આજે છે ને હું મારી મેલડીમાં માટે લઈને આવી છું રાખી. ચલો, કેટલી મસ્તની છે. મેલડીમાંને ચડાવ એટલે ચડાવી દે. કે આજે હું ગઈ હતી બજાર અને ત્યાંથી હું જો મેલડીમાં માટે આટલું સામાન લઈને આવી છું. કેમ કે મારા ભાઈ તો મારાથી દૂર છે, એટલા માટે હું એને રાખી તો નહીં બાંધી શકું, પણ હા, મારા બાપની પૂજેલી જે મારી મેલડીમાં છે એને તો હું જરૂર રાખી બાંધી શકું. જરૂર અમારી એટલી બધી માતાજી બેઠી છે. હું કાલે સવારમાં એક મસ્ત મજાનો વીડિયો બનાવવાની છે તમારા બધા લોકો માટે. અને રાખી પ્યારી પ્યારી હું લાવી છું, જે આજે હું બજાર ગઈ હતી ત્યાંથી લાવી છું, કેમ કે કાલે રક્ષાબંધનનો દિવસ છે એટલે આ પ્યારી રાખી છે ને આ મારી માવડી માટે છે. અને કાલના વીડિયો પ્લીઝ તમને ગમે તો જોવાનું નહીં ભૂલતા. તો હું અત્યારે તમને બતાવી દઉં, આ રાખડી મારી લાવેલી છે. અને જો આ રાખડી છે ને આ મારા પપ્પાની લાવેલી છે, તો બે ત્રણ દી પહેલાંની છે. મારા પપ્પા બજાર ગયા હતા ત્યાંથી લાવ્યા છે. ત્યારે હું પ્રસાદી પણ મારી મા માટે લાવી છે અને ખાસ કરીને આ પણ રાખી લાવી છું હું. અને જે મીઠાઈ લાવી છે એ કાલના વિડીયોમાં તમને હું બતાવીશ. અને જો ખાસ કરીને જોઈ લો, આ મસ્ત મજાની ચૂંદડી પણ હું મારી મેલડીમાં માટે હું લાવી છું. મને ખબર, મને આશા છે કે તમને બધાને જરૂરથી ગમશે, કેમ કે મારા ભાઈઓ તો મારાથી દૂર છે એટલે હું એને રાખી નહીં બાંધી શકું. તો એમ કે એટલે છે ને હું હર વરાની જેમ આ વર્ષે પણ મારી મેલડી માને રાખડી બાંધી નાખીશ. જોઈ લો, અત્યારે પણ મેં મારી મેલડીમાં માટે ગુલાબી કલરની ચૂંદડી હું લાવી છું. હું ગમે ત્યારે મા માટે કાંઈક ને કાંઈક જરૂર લાવું. ચલો, કેટલી પ્યારી છે. તો કાલે આવી ગયો છે રક્ષાબંધનનો દિવસ છે, તો તમને મને બધાને ખબર છે કે ને પપ્પા?
હા હો.
તો હું મારા ભાઈઓના નામની રાખડી છે ને મારી મેલડી માને બાંધું છું, કેમ કે મને બહુ ખુશી મળે. હું મારી માને રાખડી બાંધી દઉં એટલે મારા મનમાં એવું થઈ જાય કે મેં મારા ભાઈને રાખી બાંધી નાખી છે. મેં તો મારા ભાઈને કેટલા વર્ષોથી રાખી જ નથી બાંધી. તો હું આનું મોઢું જોઈને હું હંમેશા ખુશ રહું છું. અને આ છે અમને રાજી રાખવાવાળી અમારી મેલડીમાં. એટલે તો હું એવું નહીં, હું રાખડી નહીં લાવું એવું ક્યારે નહીં બને. મારા બે ભાઈ છે કરણ અર્જુન, એ અમારાથી દૂર છે, એ મારાથી મોટા છે, ભલે મારાથી કામની મજબૂરી મતલબ દૂર છે કામ ધંધે, એટલે હું એ મારાથી દૂર, એને હું રાખી તો નથી બાંધી શકતી. પણ હા, અમારી મેલડીમાં પાસે દુઆ તો જરૂર માંગીએ કે મારા ભાઈને મા મેલડી હંમેશા ખુશ રાખે. અને મારા વીડિયો જે કોઈ મારા ભાઈ બહેન છે જોવે છે એ બધાને મા મેલડી હંમેશા રક્ષાબંધનના દિવસે ભાઈ બહેનને હંમેશા ખુશ રાખે. મારા વીડિયો જોવે છે મારી મેલડી માને સદાય આગળ લઈ જાય. ભલે મારા ભાઈ તો દૂર છે, પણ એ એ બધા તો એની બેન મતલબ રાખી એને બાંધશે, તો કાંઈ નહીં, મારા તરફથી પણ એને બધાને દિલથી હેપી રક્ષાબંધન. ને મારી મા મેલડી તમને બધાને હંમેશા ખુશ રાખે. પપ્પા, ચલો, આવું છે તો હું કાલે વિડીયો બનાવીશ અને જરૂરથી તમને બધાને ગમે તો જોવાનું નહીં ભૂલતા. બાકી તો બધાને જય મેલડીમાં. આ ચુંદડી પણ હું મારી મા માટે જો હમણાં હું ઓઢાડી નાખું છું તો કેટલી મસ્ત લાગશે. હા, એ પા પછી કાલે હું બતાવી દઈશ. ચલો પપ્પા, જય મેલડીમાં કીધું.
જય મેલડીમાં બાપા.
છે મારા પપ્પા.
સૌને સારું રાખશે મેલડીમાં બાપ, વિશ્વાસ રાખજો.
હા, ના છે મારા પપ્પાની મેલડીમાં, જે કે અમારા દાદાની માનેલી હતી. આ પપ્પા મારા પપ્પા છે ને ગુજરાતથી વલાસણથી અમારી મેલડી માને લાવ્યા છે, ત્યારથી અમે અમારી મેલડી માને માની છીએ. ચલો, પ્યારી અમારી મેલડીમાં છે.
તારાપુરની બાજુમાં વલાસણ ગામ.
હમ હમ. ચલો, જય મેલડીમાં અને બાય બાય બધાને. જો આ અમારી મહાકાળીમાં છે. Bye bye.